79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી મહુવા તાલુકા કક્ષાએ કુંભણ ગામમાં હર્ષોલ્લાસ સાથે યોજાઈ હતી. કુંભણ ગામની શ્રી એસવી દોશી હાઈસ્કૂલ ખાતે મહુવાના પ્રાંત અધિકારી ડીએ રવિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. રાષ્ટ્રગાનના સ્વરો સાથે સમગ્ર પરિસર દેશ પ્રેમના માહોલથી ગુંજી ઉઠ્યું હતું. સાથે સાથે કાર્યક્રમમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ શિક્ષકોની માર્ગદર્શન હેઠળ દેશભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક રજૂઆતો આપી હતી. મહુવા તાલુકામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિઓને મંચ પરથી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુંભણ ગામના સરપંચ, સભ્યો, આગેવાનો, ગ્રામજનો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ 15મી ઓગસ્ટના રોજ આપણા 79માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી આપણે કુંભણ ગામ ખાતે તાલુકા કક્ષાની રાખેલ હતી. આ પર્વે આપણે કુંભણ ગામના લોકોનો, આજે દોશી સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ તથા ત્યાંના વિદ્યાર્થીઓ, કુંભણ સરકારી શાળાના વિદ્યાર્થીઓ, તેમના શિક્ષકો સૌનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે તાલુકા કક્ષાના કાર્યક્રમની ઉજવણી માટે જે તૈયારીના ભાગરૂપે મામલતદાર શ્રી જાડેજા સાહેબ તથા તેમની ટીમ તથા તમામ પોલીસ ખાતાના અધિકારીઓ તથા અન્ય તમામ ખાતા વિભાગના અધિકારી કર્મચારીશ્રીઓએ ખૂબ મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. ત્યારે મહુવા તથા જેસર તાલુકાના તમામ લોકોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.